નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો તલોદ બારસો બારથી બારસો પાંત્રીસ, ખેડબ્રહ્મા બારસો ચોવીસથી બારસો એકત્રીસ, રાજકોટ અગિયારસો નેવુંથી બારસો તેત્રીસ, મોડાસા અગિયારસોથી બારસો પંદર, બાવળા નવસોથી બારસો એકતાલીસ, વડાલી બારસો પચીસથી બારસો છત્રીસ, વિસાવદર નવસો પાસઠથી અગિયારસો અગિયાર, ટીટોઈ અગિયારસો પચાસથી અગિયારસો ચોરાણું, ભચાઉ બારસોથી બારસો પિસ્તાલીસ, ધારી અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો પિસ્તાલીસ, સાવરકુંડલા એક હજારથી બારસો પાંચ, રાપર બારસો આઠથી બારસો ચૌદ, મોરબી બારસોથી બારસો, બહુચરાજી બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, મહેસાણા બારસો પાંચથી બારસો સાઠ, આંબલિયાસર બારસો પાંચથી બારસો સોળ, ગોંડલ અગિયારસો એકથી બારસો છપ્પન, વિરમગામ બારસો બારથી બારસો પચીસ, પ્રાંતિજ બારસોથી બારસો ત્રીસ, દહેગામ બારસો અગિયારથી બારસો પચીસ, રખિયાલ બારસોથી બારસો દસ, વડગામ બારસો ત્રીસથી બારસો બત્રીસ, પાટડી બારસોથી બારસો પાંચ, વાંકાનેર અગિયારસો અડસઠથી અગિયારસો સિત્તેર, હળવદ અગિયારસો એંસીથી બારસો બત્રીસ, કડી બારસો દસથી બારસો અડતાલીસ, પાલનપુર બારસો દસથી બારસો આડત્રીસ, ઈડર બારસો બેથી બારસો એકવીસ, અમરેલી અગિયારસોથી બારસો સોળ, માણસા બારસોથી બારસો અડતાલીસ, સિદ્ધપુર બારસોથી બારસો પંચાવન, કોડીનાર એક હજાર પચીસથી અગિયારસો એક્યાસી, હિંમતનગર બારસો પચીસથી બારસો ચોવીસ, જાદર બારસો દસથી બારસો વીસ, ધાંગધ્રા બારસો છવ્વીસથી બારસો છત્રીસ, જામજોધપુર બારસોથી બારસો ત્રીસ, વિજાપુર અગિયારસો નેવુંથી બારસો સત્તાવન, કુકરવાડા અગિયારસો સાઠથી બારસો એકતાલીસ, ગોઝારિયા બારસો બારથી બારસો ત્રીસ, પાટણ બારસોથી બારસો ઓગણસાઠ, ચાણસ્મા બારસોથી બારસો સાઠ, જોટાણા બારસો સોળથી બારસો ત્રેવીસ, હારીજ બારસો દસથી બારસો પચાસ, થરા બારસો પાંત્રીસથી બારસો સડસઠ, શિહોરી અગિયારસો છન્નુંથી બારસો સિત્તેર, જસદણ એક હજારથી બારસો, ધાનેરા બારસોથી બારસો પચાસ, મહુવા સાતસો દસથી બારસો ચોવીસ.